ગુજરાતમાં હવામાન વિભાગની આગાહીને લઈને વરસાદી ઝાપટા અને વાવાઝોડા જોવા મળ્યા હતા, ત્યારે જેતપુર અને ગ્રામ્ય વિસ્તારોમાં પણ આ માહોલ સર્જાયો હતો. જેતપુર અને ગ્રામ્ય વિસ્તારોમાં ભારે ભારે પવન ફૂંકાયો હતો અને પવન ફૂંકાતા ધૂળની ડમરીઓ ઉઠેલી જોવા મળી હતી. યાત્રાધામ વીરપુર, ખીરસરા સ્ટેશન, વાવડી, ખજૂરી, ગુંદાળા સહિતના ગામોમાં ભારે પવન ફૂંકાયો હતો ને ભારે પવન ફૂંકાવાના કારણે અનેક ગામોમાં વીજળી પણ ગુલ થયેલી જોવા મળી હતી. ધૂળની ડમરીઓથી લોકો પરેશાન અને ત્રસ્ત બન્યા હતા. ભારે પવનના કારણે લોકોના ઘરના છાપરા પણ ઉડી ગયા હતા, જો કે વૃક્ષો પણ ધરાશાયી જોવા મળ્યા હતા. વિમલ સોંદરવા સાથે bureau report, Today Gujarati News.